તમે નશામાં છો એ જાણો છો?
હા, હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. અને હું છે ને, હા પણ મારી, હા પણ મારી વાત હોય, હું ઓલવેઝ નશામાં છું.
હમ. હમ.
હવે આપણા ગુજરાતમાં કેવું થઈ ગયું છે, આ એકદમ સીધી, સચોટ અને સત્ય વાત છે. કોઈ પણ વ્યક્તિ કોઈ પદ સાથે જોડાયેલો હોય, કોઈ પણ વ્યક્તિ કોઈ મોટા માથાઓના છોકરાઓ હોય, કોઈ પણ વ્યક્તિ કોઈ સત્તા પક્ષ સાથે જોડાયેલો હોય, કોઈ પણ વ્યક્તિની લિંકો બહુ જ મોટી મોટી હોય જ્યાં અડતી હોય, કોઈ પણ વ્યક્તિ ચોક્કસ પદ સાથે જોડાયેલું હોય, કોઈ પણ વ્યક્તિ કાયદાના લાગતા વળગતા પદ સાથે જોડાયેલું હોય, એટલે હવે એ બધા પોતપોતાની મનમાની કરવા લાગ્યા. મનમાની કેવી રીતે કરે કે ભાઈ અત્યારે ડ્રાઈવ ચાલી રહી છે, જો કે 17 તારીખ ડ્રાઈવ પૂરી થઈ ગઈ છે, પણ કદાચ આ તો આપણે એક વાત કરેલી સામાન્ય વાત છે, આમાં કોઈને મેણા ટોણા મારવાની, કોઈ પણ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવાની અહીંયા વાત જ નથી, પણ એક સામાન્ય વાત છે કે ચોક્કસ પદ સાથે જોડાયેલા વ્યક્તિઓ હવે શું કરવા લાગ્યા છે, પોતાની મન મરજીથી જીવવા લાગ્યા છે. એમને ના તો પોલીસનો ડર છે, ના તો કોઈ કાયદાનો ડર છે, ના તો એમને કાયદાનું ભાન છે. કાયદાના રક્ષક હોય તો એમને ભાન નથી. હો, પાછું એવું નથી કે પોલીસ છે તો પોલીસ પણ ખાલી રોલ અપાવવા માટે પોલીસ સીન સપાટા કરે છે, જો કે પોલીસ પણ કરે છે. પોલીસની ગાડીઓમાંથી પણ દારૂની બોટલો ઝડપાઈ છે, જો કે એ તો દારૂ પકડવા માટે પોલીસને ઊભી રાખવામાં આવી છે એટલા માટે ડ્રાઈવ ચાલે છે, પરંતુ પોલીસની ગાડીઓમાં આપણે જોઈએ તો એ દારૂ હોય છે, પોલીસની ગાડી પણ બ્લેક ફિલ્મવાળી હોય છે, નંબર પ્લેટ વગરની, આગળ પાછળ કોઈ પણ જગ્યાએ નંબર પ્લેટ ના હોય, એટલે ચોક્કસ વ્યક્તિઓ કોઈ ચોક્કસ પદ સાથે જોડાયેલા હોય તો એમને પોતપોતાની મનમાની કરવાનો જાણે અધિકાર મળી ગયો છે. પોલીસની વાત આપણે સરખીએ સાઈડમાં, વાત કરવી છે વકીલ એટલે કે ધારાશાસ્ત્રીની. ધારાશાસ્ત્રીઓમાં હું દલીલ વચ્ચે એ કરું છું કે દરેક ધારાશાસ્ત્રીનું આ પ્રમાણનું વર્તન નથી હોતું, પરંતુ એક એવો કિસ્સો સામે આવ્યો કે ભાઈ જ્યાં ધારાશાસ્ત્રી હોવાનો રોફ જમાવે છે કે હું વકીલ છું, હું કાયદાનો જાણકાર છું, મને કોઈ રોકી ન શકે, પોલીસ રોકે છે તો પોલીસનું પણ માનતા નથી. હાલાકી પોલીસ પણ કોઈ ચોક્કસ સમય નથી માનતી, કોઈ ચોક્કસ સ્થળે નથી માનતી, પણ આ તો વકીલ દારૂ પી ગયા છે, એમને ધોળા દિવસે અકસ્માત સર્જ્યો છે અને પાછા રોફ જતાવે છે કે ભાઈ અમે વકીલ છીએ, અમે કાયદાના રખવાલ છીએ, અમે કંઈ પણ કરી શકીએ. તો એ વકીલ હોય, એ પોલીસ હોય, અને ત્યાં બીજા જ કોઈ ચોક્કસ પદ સાથે જોડાયેલા વ્યક્તિઓ કેમ નથી હોતા? કાયદો દરેકને લાગુ પડે છે. વાત એ પ્રકારની છે કે ધોળા દિવસે આણંદમાં એક શખ્સે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો છે. અકસ્માત સર્જનાર બીજું કોઈ નથી, એ ધારાશાસ્ત્રી છે જે નશાના હાલતમાં ધૂત હોવાનું સામે આવ્યું છે. સ્ક્રીન પર આપ વિડીયો જોઈ શકો છો. આખો વિડીયો પણ તમને બતાવું છું પાછળથી કે ભાઈ નશાની હાલતમાં પણ એમની હિકડી નીચે નથી મૂકતા. એ ભાઈ તો એવું જ કહે છે કે હું ધારાશાસ્ત્રી છું, મને કોઈ રોકી ન શકે અને મારું તો રોજનું છે, હું તો રોજ પીવું છું. ભાઈ રોજનું પીવો છો તો આખરે પોલીસ પર પણ સવાલ છે કે રોજ આવે છે ક્યાંથી? ઠીક, એ તો આપણે બાજુમાં મૂકીએ અત્યારે.
નશેડી વ્યક્તિ એ વકીલ હોવાનો રોફ મારતો પણ એ વિડીયોમાં જોવા મળે છે. નશામાં ચૂર લવારી કરતો જાહેરમાં એક વિડીયો પણ એને બનાવ્યો છે. વિડીયો જોઈને 2 મિનિટ તો મને પણ હસવું આવી ગયું કે ભાઈ, આ રીતે દારૂ પીને જો આપણે ભાન જ ભૂલી જતા હોય તો ભાન ભૂલ્યા પછી આપણે શું શું બોલીએ છીએ એ નશાનો એ કહેવાય કે પાવર ઉતરે પછી ખબર પડે. શખ્સે એ હદે નશો કર્યો હતો કે તેને રોંગ સાઈડ એ જાય છે એનું પણ ભાન નહોતું. એ ધારાશાસ્ત્રી જે આપણને કાયદો શીખવાડે છે અને એ કાયદો શીખવાડતા શીખવાડતા એ પણ રોંગ સાઈડ જાય છે, એટલા નશામાં ધૂત, એમને પણ ખબર નહોતી. ગણેશ ચોકડી રોડ સાઈડ આવી કારથી અકસ્માત સર્જ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિ તો નથી થઈ, મોટી દુર્ઘટના ઘટતા બચી ગઈ છે. પણ કહેવાતા વકીલ સાહેબ જાણે કોઈનો રંજ જ નથી, એ એમની ગાડી તૂટી કે કોઈને અડફેટે લીધા, એમનો કોઈ રંજ જ નથી. બીજું છે કે ઘટના બનતા મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળાઈ ગણેશ ચોકડી છે ત્યાં એકઠા થઈ ગયા. ઘટનાનું કવરેજ કરતા પત્રકારોને પણ નશેડી શખ્સે બેઠી ધમકી આપી દીધી કે ભાઈ, તું વિડીયો કેપ્ચર ના કરીશ ને આ ના કરીશ. પણ જે પ્રમાણે મેં તમને આગળ કહ્યું કે એક પત્રકારનો વિડીયો છે અને સામાન્ય કેમેરો છે, ફોન હોવો જોઈએ અને બુદ્ધિ સદબુદ્ધિ હોવી જોઈએ કે આ જગ્યાએ કેમેરો ચાલુ કરવાનો છે તો તમારું કામ થઈ જાય. હું પત્રકારોની વાત નથી કરતી, દરેકની વાત કરું છું. તમારી જે ખોટું થાય છે તમે તમારો મોબાઈલ ચાલુ કરી દો. પત્રકારોનું કામ એ જ છે કે ભાઈ સચોટ માહિતી તમારા સુધી પહોંચાડવી. અમે તમને હમણાં જ એક આગળના અમારા વિડીયોમાં જોયું કે જે નગરપાલિકા છે, ભરૂચની જે નગરપાલિકા, આમોદ નગરપાલિકામાં તમે જોયું કે સ્વચ્છ અભિયાન ચાલતું હતું, પણ સ્વચ્છ અભિયાનમાં પેલો કચરો ઠલવાય એ પહેલા તો પત્રકારનો કેમેરો ચાલુ થઈ ગયો. ત્યારે પોલ છતી થઈ કે ભાઈ આ પ્રકારનું પણ કામ થાય છે, મોદીજીને પણ ઉલ્લુ બનાવવામાં આવે છે. આમ આ જ ઘટના એવી થઈ છે કે ભાઈ ધારાશાસ્ત્રી બોલી તો ગયા કે ભાઈ તું મારો વિડીયો બનાવીશ હું તને ધમકી આપી, બેઠી ધમકી આપી, પણ પત્રકાર છે એટલે વિડીયો તો સામે આવે એ સ્વાભાવિક બાબત છે. આ સાથે એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ લખેલી કારથી અકસ્માત સર્જી શખ્સે વિસ્તાર, આખો વિસ્તાર જે છે તે માથે લીધો હોવાનું પણ સામે આવ્યું છે. આણંદ પોલીસે સ્થળ પર પહોંચી વકીલ અને ગાડી બંનેને ડિટેન કર્યા છે. એટલે પાછું ગાડીમાં એડવોકેટ ગુજરાત હાઈકોર્ટ લખેલી પ્લેટ હોય ને, જેમ ધારાશાસ્ત્રી લખે કે અમે ધારાશાસ્ત્રી છીએ એટલે કે વકીલ, સાંસદ લખે કે સાંસદ શ્રી, લોકસભા સાંસદ શ્રી, ધારાસભ્ય, બીજા બધા મીડિયામાં હોય તો લખે પ્રેસ, પોલીસ હોય તો લખે પોલીસ, સરપંચ હોય તો પાછા સરપંચ લખે. કેમ એ નંબર પ્લેટમાં પણ લખેલું હતું કે ગુજરાત હાઈકોર્ટ વકીલ. હવે જુઓ એ વકીલ નશાની ધૂત હાલતમાં શું ચાળા અને શું કરી રહ્યા છે અને કયા પ્રકારની ધમકી આપી રહ્યા છે અને પોલીસ સાથે પણ કેવું વર્તન છે.
I am for tiger what there, I am for tiger.
હમ.
ના, વિડીયો રેકોર્ડ કર.
હા.
કર લે અને તું કર લે, બોલ તું બે તાર.
મારે કશું નહીં જોઈતું.
એટલે તું ટાઈગર, હું એમ કહું તું વિડીયો રેકોર્ડ કર ને ભાઈ. હા.
તમે નશામાં છો એ જાણો છો?
હા, હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. અને હું છે ને, હા પણ મારી, હા પણ મારી વાત હોય, હું ઓલવેઝ નશામાં છું.
હમ. હમ.
હા, પણ હું ઓલવેઝ નશામાં, સવારથી લઈને સાંજ સુધી નશામાં જ છું.
હમ.
જો તારી તાકાત હોય, તારી તાકાત હોય તો કર લે.
એટલે બોલો.
હા,
શું કરું?
તારી તાકાત હોય તો કર લે.
વાંધો નહીં. અમારી શું તાકાત હોય?